એક એવી ચોંકાવનારી ઘટના આવી જે ઘટના સાંભળીને સુરત વાસો તો પણ આખા ગુજરાતની જનતા ડરી ગઈ છે વાત કઈ કઈ પ્રકારની છે કે સુરતમાં કચરાના ઢગલામાંથી એક માથું જે છે તે મળી આવ્યું છે અને એનાથી પાંચસો મીટરના દૂરી પર એક રૂમમાંથી જે વ્યક્તિનું માથું મળી આવ્યું છે એ વ્યક્તિનું ધડ પણ મળી આવ્યું છે હવે આખી ઘટના શું છે તેની વિગતે વાત કરવી છે નમસ્કાર હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત તો વાત કંઈક એ પ્રકારની છે કે અગિયાર સપ્ટેમ્બરના રોજ લશ્કરણ વિસ્તાર પાસેથી વિજયનગર તળાવ છે તેના પાસે જે કચરાનો ઢગલો હતો એમાંથી અજાણ્યા શખ્સનું ધડ મળી અજાણ્યા શખ્સનું માથું મળી આવ્યું છે અને પાંચસો મીટરના દૂરી પર એ જ શખ્સનું ધડ મળી આવ્યું હોવાની પોલીસની પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે લશ્કરણા જે વિસ્તારની પોલીસ છે અને પોલીસ સાથે સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચે પણ આ જે આખો કિસ્સો છે તેને સોલ્વ કરવામાં પાંચ દિવસ જેટલો સમયગાળો લીધો અને ટ્વેન્ટી ફોર બાય સેવન આર એમને કામ કરીને જે આરોપી છે જે મર્ડરર છે તેને પકડી પાડવામાં પોલીસને ક્યાંક ને ક્યાંક સફળતા મળી છે સાથે તમને પણ જણાવી દઈએ કે ડીસીપી ભાવેશ રોજાનું નિવેદન પણ સામે આવ્યું છે એમાં નિવેદનમાં કઈક એવું કહેવામાં આવી રહ્યું છે એમના દ્વારા કે જે આરોપી છે એનું નામ હજી સામે આવ્યું નથી પરંતુ મુન્નો એનું ઉર્ફે નામ સામે આવ્યું છે કે મુન્ના દ્વારા જે દિનેશ મહંતો જે જેને મારી નાખવામાં આવ્યો છે જેની લાશ મળી આવી છે એમનું નામ છે દિનેશ મહંતો હોવાનું સામે આવ્યું છે બંને મિત્રો બિહારના હોવાનું સામે આવ્યું છે એક જ સુરતની કંપનીમાં કામ કરતા હતા અને સાથે સાથે દસ અગિયાર સપ્ટેમ્બરના રોજ કંઈક રાત્રેના સમયે બંને ભાઈબંધો વચ્ચે કંઈક બોલાચાલી થઈ એટલે જે મરણ જનાર છે દિનેશ મહંતો એ જે મુન્નો જે આરોપી છે તેમની બહેન વિશે કંઈ અભદ્ર ટીકા ટિપ્પણી કરી અને ટીકા ટિપ્પણી ન સાંભળતા કહેવાય કે સંભળાયું નહીં ઘસી નાખવામાં આવી છે આ નિવેદનમાં જુઓ આ વિડીયો સુરત શહેરના લસકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ અગિયાર નવ બે પચીસ ના રોજ વિપુલ નગર વાડીનાથનગર પાસે વગરનું મળી આવેલું હતું જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે તેને તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથનગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ માં જે ધડ અને બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયલ હતી એક મર્ડર નો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌપ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુમ્સ કારખાનામાં કામ કરતો હતો

અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એને પેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો એને હતું ઉગાડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિક ની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો सूरत क्राइम ब्रांच ना पुलिस इंस्पेक्टर जे जी पटेल जयन गोस्वामी पी आई किरण मोदी वगैरह की हो है। सतत पांच दिवस सुधी पचास मनसो टीम चौवीस कलाक कही सकते फाइव बेवन के एक शिफ्ट मनस निकले तो रात्र बारे बीजो સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતું હતું પણ મુન્નાનું સાચું નામ ક્યાનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઈશાક મનસુરી ને જે ગોપાલગંજ બીઆરનો રહેવાસી છે એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે આજે ચક્કુ છે કે કેથી હતો ફ્રી પ્લાન બધું ના પ્રી પ્લાન નોતો અને સડન બનાવ બનેલો હતો બંને સાથે પંદર દિવસથી રૂમમાં રહેવા આવ્યો હતો અને રત્રે બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌ પ્રથમ પહેલા પથ્થર માર્યો હતો પછી પણ પેલા લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો હાથાપાઈ ચાલતી હતી એમાં ફરીથી એને ગાળું ચામું જ રાખી એની માં અને બેન વિશે કહેવા માટે અને ત્યાં ચક્કુ પડ્યું તો એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું પોલિસી કેટલી ડીમો કામેલા એટલે હતી કેટલા સીસીટીવી ચેક કરવા માટે અ અસંખ્ય સીસીટીવી સંખ્યામાં તો હું નહીં કહી શકું પણ ક્રાઇમ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચ ની અલગ અલગ સાત થી આઠ ટીમો પચાસ થી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને ને શોધી કાઢવામાં આવ્યા છે પીપોદરા વિસ્તાર અને પીપોદરા જીઆઈડીસી માંથી એને પકડવામાં આવ્યો છે એ આ જગ્યા એને છોડી દીધી હતી બીજે દિવસે આ માણસનું કોઈ રહેવાનું કે હું ઠેકાણું પણ નહોતું રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાનું પણ એનું ઠેકાણું નથી ਫਰਤ ਉਪਰਤੇ ਇਹ ਦਿਨਸ ਜੈਲੀ ਸਵਾਰੇ ਮਰਡਰ ਕਰਿਆ ਬਾਅਦ ਜਨੇ ਜਗ੍ਹਾ ਛੋੜੀ ਅਤੇ ਬੀਜਾ ਵਿਸਤਾਰ ਮਾ ਧੀਏ ਪੀਪੋਦਰਜ ਤਰਫ ਜਤੋਰੀਓ ਤੋਂ ਏਰੀਆ ਚੇਂਜ ਕਰ ਦਿੱਤਾ ਤੋ ਅਤੇ ਤਿਆ ਕੋਈ ਇਹਨੇ ਪੋਤਾਨੀ ઓળਖ ਨਵੋ ਨਾਮ ਤੇ ਐਫ ਜੇ ਕੋਤਾਨੂ ਚ ਇਸਾਕ ਮਨਸੂਰੇ ਨਾਮ ਤੇ ਕੰਮ ਕਰਵਾ ਲਗਿਆ ਤੋ ਅਤੇ ਜੈ ਇਹਨੇ ਕੋਈ ઓળਖ ਤੋ ਪਰ ਨਾ ਹਤੋ ਇਹ ਕੋਈ ਸੁਣਤ ਨ ਕੋਈ ਕਹਿੰਦਾ ਤੋ ਕਿ ਖਾਤਾ ਮਾ ਕਿਸੇ ਕੰਮ ਕਰਦਾ ਤੋ ਕਦੀ ਨਾ ਅਹ ਇਹਨੇ ਖਾਤੋ ਚੇਂਜ ਤੇ ਅਹਿਆ ਬੰਨੇ ਸਾਥੇ ਇੱਕ ਕੰਮ ਕਰtela karta tha chhela 15 ਦਿਨ ਤੀ ਅਤੇ ਰਹਤਾ ਪਨ ਸਾਥੇ ਹਤਾ પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા ઘર છોડી દીધું ત્યાં મકાન માલિક નામ ખબર નોરા એક દિવસ પહેલા જ કામ પર રાખ્યું ત્યાં સુધી સતત એને બે અગિયાર તારીખના મર્ડર પછી બે ત્રણ દિવસ રફરતો રહ્યો બધા અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો અ પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો હતો એ આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા દરમિયાનમાં ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નહીં શકે મને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલા એને પથ્થર જ માર્યો હતો પછી પણ પેલા હાથાપાઈ ચાલુ રહી એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું જેના આધારે એને ત્યાં ચપ્પુ પડ્યું તેનો ઉપયોગ કરી ગળું કાપી નાખ્યું